ધાનપુર તાલુકાના કાલીયાવડ ગામે બકરા ચોર લૂંટારુઓએ પાકા મકાનમાં બકોરું પાડી બકરાની ચોરી કરતા ગામમાં હાહાકાર. મળતી માહિતી પ્રમાણે ધાનપુર તાલુકાના કાલીયાવડ સંગાળ ફળિયામાં રહેતા સબુરભાઈ માના સંગાડાના પાકા મકાનમાં બકોરું પાડી બે બકરાની ચોરી કરવાનું જાણવા મળેલ છે. રાત્રે લગભગ એકથી બેના ગાળામાં ચોર લૂંટારુએ પાકા મકાનમાં બકોરું પાડી અંદર પ્રવેશ કરી ઘરમાં બાંધી રાખેલ બકરીઓનો અવાજ આવતા ઘર માલિક સબુરભાઈ માનાભાઈ જાગી જતા બૂમાબૂમ કરતા ચોર લૂંટારુઓ બે બકરીઓ લઈ ફરાર થઈ ગયા. રાત્રે ચોર લૂંટારા ત્રાટક્યાનું વાયુવેગે પ્રસરી જતા ગામ લોકો આજુબાજુ નાકાબંધી કરી લૂંટારુઓને પકડવા નાકાબંધી કરી પણ બકરા ચોર ચોરી કરી નાસી જવામાં સફળ રહ્યા હતા. ગામડામાં ગરીબ ઘરના પરિવારને ટાર્ગેટ બનાવતા બકરા ચોર લૂંટારુઓનો ગામમાં ભારે ત્રાસ વધી ગયો છે. ગામમાં બે ત્રણ ચોરીઓ થવા પામી છે. અગાઉ માંડવ ગામમાં પણ એક સાથે ચાર ચાર ઘરોને નિશાન બનાવી બકરા ચોર ગેંગ બકરા ચોરી કરીને લઈ જવામાં સફળ રહ્યા હતા. ગામમાં ચોરી થયાનું જાણવા મળતા ગામના તાલુકા સભ્ય શ્રી નરવતભાઈ રાઠોડે ધાનપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરી ઘટના સ્થળે આવી પંચો રૂબરૂ તપાસ હાથ ધરવાનું જાણવા મળેલ છે. રાત્રે બકરા ચોરનો ગામડાઓમાં ભારે ત્રાસ વધી ગયો છે. સંવાદદાતા રમેશ કુમાર ધૌમા, દીવ મિરર news, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.